ઇબ્રાહીમભાઈની આ પપૈયાની વાડી પણ તમે જોઈ શકો છો. સાત બાય પાંચનું વાવેતર કરેલું છે અને લેટ વાવેતર છે. ચોવીસ પાંચ હે ને, ચોવીસ ચાર બે હજાર ચોવીસનું વાવેતર છે.
ચોવીસ ચાર
હજી વરસ થયું નથી તો પણ માલનો વિકાસ તમે જોઈ શકો છો, જબરજસ્ત છે અને અત્યારે સારા એવા ભાવમાં જતું હોય છે. પપૈયાના વીડિયો તો મારા જોવો છો. આગળ પણ ઇબ્રાહીમભાઈ આપને બતાવીએ. આગળના કોઈ બી છોડને જુઓ મિત્રો, અને સારો એવો ગ્રોથ થયેલો છે. તો તમે પણ વિડીયોમાં બનેલા રહો. વીડિયો જોતા જોતા પણ લાઈક કરી શકો છો મિત્રો. અને આ સાઈઝ પણ રાજભાઈ સાઈઝ બતાવો, કેટલી મોટી સાઈઝ થઈ ગઈ છે એ પણ તમે જોઈ શકો છો. તો આ રીતના પપૈયાનો વીડિયો પણ શક્કરટેટીના ભેગું હું મૂકી રહ્યો છું અને એક એક છોડને હું ધીરેથી બતાવું છું એટલે આપને ખ્યાલ આવે. તો ડ્રેગન ફ્રૂટ, શક્કરટેટી, પપૈયા, મોસંબી બધી ખેતી ઈબ્રાહીમભાઈ ડોડીયા કરતા હોય છે.
પાંચ સાત કિલો.
ખાલી એનો ગ્રોથ જોઈ શકો છો મિત્રો. તો આ રીતના તમે પણ પપૈયાની ખેતી, ડ્રેગન ફ્રૂટની ખેતી, શક્કરટેટીની ખેતી કરી શકો છો. અને ઇબ્રાહીમભાઈ, પપૈયામાં કેટલું ઉત્પાદન રહેતું હોય છે ગઈ સાલના અનુભવ પ્રમાણે?
ગઈ સાલ મારે વીઘા ત્રણ લાખ.
એક વીઘો ચોવીસ ગુંઠાનો, એ ખેડૂત મિત્રો ધ્યાનમાં લેવું, સોળ ગુંઠાવાળો નહીં.
હમ હમ
તો કેટલા આપણે ત્રણ લાખનું થયેલું ગઈ સાલ, અને આ સાલ પણ ઉત્પાદન મળવાની
ગઈ સાલ ત્રણ લાખનું થયેલું. હા, ત્રણથી ચાર લાખની આ સાલ આશા છે.
ત્રણથી ચાર લાખ આ વખતે પણ થશે મિત્રો. તો આપ અત્યારે મારી સાથે જોઈ રહ્યા છો. તો ઇબ્રાહીમભાઈ, ગુજરાતીમાં પણ તમે નંબર તમારો જણાવી શકો છો.
અઠ્ઠાણું બે પિસ્તાલીસ ચોવીસ ચારસો ચાલીસ
અઠ્ઠાણું બે પિસ્તાલીસ ચોવીસ ચારસો ચાલીસ પર તમે કોન્ટેક કરીને પપૈયાની માહિતી પણ લઈ શકો છો, ડ્રેગન ફ્રૂટની લઈ શકો છો અને શક્કરટેટીની બિયારણ જોઈતું હોય, રોપા જોઈતા હોય યા ડ્રેગન ફ્રૂટના રોપા જોઈતા હોય તો પણ અવેલેબલ છે ઇબ્રાહીમભાઈ જોડે.
ચોવીસ ચારસો ચાલીસ
એ તો તમે અત્યારે જણાવી દઉં તમને કે ડ્રેગન ફ્રૂટનો પણ મેં અલગ વીડિયો મારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકેલો છે, તો આપ જોવાનો પ્રયત્ન કરજો.
કોન્ટેક્ટ કરી શકો. છે માલ
મિત્રો, આટલો નીચેથી માલ લાગતો હોય છે, જમીનથી બિલકુલ એક વેતથી ઉપર માલ લાગતો હોય છે મિત્રો.
એક વેત જ હતું.
અને એ રીતના આ તમને બતાવી રહ્યો છે, પાંચ કટિંગ થઈ ગયા છે ઇબ્રાહીમભાઈને આ વાડીની અંદર.
પાંચ કટિંગ કરી, પાંચ કટિંગ થઈ ગયા.
તો મારો આશય એવો છે કે બાગાયત તરફ વરસ્યો તો જ તમને સારા પૈસા દેખાશે મિત્રો. વીઘે ત્રણથી ચાર લાખ, હું પોતે વીઘે છ લાખ રૂપિયા લીધેલા છે એ પણ તમને જણાવી દઉં. અને આટલો સરસ મજાનો બેઠા બેઠા પણ આ વાડીનો નજારો બતાવી રહ્યો છું. તો અહીંયા હું આ વીડિયો મિત્રો પૂર્ણ કરું છું અને ઇબ્રાહીમભાઈનો નંબર પણ મૂકેલો છે.